નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા દાદાની જે ખેતીની જમીન છે તેની અંદર મારા જે કાકા જે છે તેમને બે કાકાઓએ varsai દ્વારા એમનું પોતાનું નામ ચડાવેલ છે, પરંતુ મારા પિતાશ્રીનું નામ ચડાવેલ નથી અને જે દાદાજી છે તેમના ત્રણેય દીકરા છે. તો હવે અમે અમારો જે હિસ્સો છે માંગી શકીએ કે ન માંગી શકીએ? તો દર્શક મિત્રો, આ પ્રશ્નનો આપણે આજે વિસ્તારથી સમજીએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં દર્શક મિત્રો કે જે ખેતીની જમીન છે એ વડીલોપાર્જિત મિલકત છે. તો એની અંદર દાદાના જેટલા પણ દીકરા દીકરીઓ હોય તે દરેકનો એક સમાન અધિકાર રહે છે. જો તેમને તમારા જે દાદાજી છે એના અવસાન બાદ એમને જે પણ ત્રણ દીકરાઓની જગ્યાએ માત્ર બે જ દીકરાઓએ જો ખોટું pedhinamu રજૂ કરીને અને varsai કરાવી દીધી છે, તો દર્શક મિત્રો, તમારા દાદાજીના અવસાન બાદ ભલે એ ગમે એટલા વર્ષો થયા હોય, પરંતુ એમનો જે તમારા પિતાજી છે તેમને પણ એક સમાન જ હક હિસ્સો મળવાપાત્ર રહે છે. એટલે તમે એ જે પણ varsai થઈ હોય તેને તમે ચેલેન્જ કરી શકો છો કે જે મારા દાદાજી છે એમના અમે ત્રણ દીકરા છીએ, તો એની અંદર આ જે તમારા પિતાજી હશે એમનો પણ એટલો જ હિસ્સો મળવાપાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આની માટે તમારે શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો જે તે varsai થઈ અને એ varsaiને ભલે ગમે એટલા વર્ષ થઈ ગયા હોય, પરંતુ છેલ્લે તમારે જે સાતબારની જમીન છે એની અંદર જે varsai થઈ હોય એ varsaiને તમે ચેલેન્જ કરો કે જે varsaiની અંદર pedhinamu રજૂ કર્યું હશે એની અંદર ત્રણ દીકરા બતાવવા જોઈએ અને ત્રણ દીકરા હોય તો સ્વાભાવિક છે કે તમારા જે પિતાજી છે તેમનું પણ નામ ચડી ગયેલું હોવું જોઈએ. પરંતુ જો એમને pedhinamu જ ખોટું દર્શાવ્યું હોય અને ત્રણની જગ્યાએ બે જ દીકરા દર્શાવ્યા હોય તો એ જે pedhinamu છે દર્શક મિત્રો એ ખોટું સાબિત થશે અને એને તમે જે પણ varsai થઈ જે તે સમયે એને તમે ચેલેન્જ કરવા માટે તમે પ્રાંત અધિકારી સાહેબશ્રીને એક અરજી કરી શકો છો કે આ જે varsai છે, જે સાતબારની આ જે જમીન છે એની અંદર અમારો પણ અધિકાર છે. જે દાદા ગુજરી ગયેલ છે તેમના ત્રણ દીકરા છે, પરંતુ ત્રણમાંથી માત્ર બે જ દીકરાઓના નામ ચડેલ છે અને મારા પિતાજી એટલે કે તમારા જે દાદાના દીકરા થાય છે એમનું નામ ચડાવેલ નથી. તો તમે એ રીતના પણ અરજી કરી શકો છો દર્શક મિત્રો. અને જો તમારા પિતાજી હયાત હોય તો તમે એમના નામે પણ અરજી કરી શકો છો. દર્શક મિત્રો, જો તમારા દાદાના અવસાનના ઘણા વર્ષો થઈ ગયા હોય તો એની અંદર આપણે એવું સમજી શકીએ કે લિમિટેશન એક્ટ એટલે કે જે પણ તમારે અપીલ કરવી હોય, અરજી કરવી હોય તો કાનૂની ભાષાની અંદર એક જે લિમિટેશન એક્ટ છે, એક kaydo છે કે જે પણ તમારે પ્રક્રિયા કરવાની હોય એની જે અમુક નિશ્ચિત સમય મર્યાદા હોય એની અંદર જ કરવાની રહે છે.
પરંતુ જો તમારી પાસે યોગ્ય કારણ હોય દર્શક મિત્રો કે દાદાના અવસાન બાદ જે varsai થઈ છે તે તમને ક્યારે ખબર પડી કે તમારા પિતાજીનું નામ તેની અંદર નથી, જો તમને પાછળથી ખબર પડી હોય તો તમે તમારી રીતે જે તે યોગ્ય કારણ દર્શાવી શકો છો. અને જો દર્શક મિત્રો થોડા જ સમયમાં તમને ખબર પડી હોય તો તમને લિમિટેશન એક્ટની પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે થોડા જ સમયની અંદર તમે કહી શકો છો કે આ જે varsai થઈ છે તેની અંદર આ ભૂલ છે અને મારા પિતાશ્રીનું નામ નથી દર્શાવેલું. તો એ રીતે તમે પ્રાંત અધિકારી સાહેબશ્રીને અરજી કરી શકો છો. અને દર્શક મિત્રો, જો તમને વાંધો હોય તો તમે વાંધા અરજી પણ દાખલ કરી શકો છો કે આ જે varsai થઈ છે એની અંદર જે પણ તમારા જે દાદાજી અવસાન પામ્યા છે તેમને આટલા દીકરા દીકરીઓ છે, જેથી કરીને એક અથવા બે જે પણ તમારા જે વારસદારો છે એમને છુપાવવામાં આવેલા છે. તો એ રીતે દર્શક મિત્રો તમે એક પ્રાંત અધિકારી સાહેબશ્રીને અરજી કરી શકો છો, વાંધા અરજી પણ કરી શકો છો જો વાંધો હોય તો. અને પ્રાંત અધિકારી સાહેબશ્રી તમને જે તે જવાબ આપે તો જો એ દર્શક મિત્રો સાબિત થાય તો જે તે varsai થઈ છે એ varsai રદ થઈ શકે છે અને એ પુનઃ પાછી જેવી હતી એવી ને એવી પણ થઈ શકે. એટલે કે જે તે varsai થઈ છે એની અંદર પહેલાં જેવું હતું, જેટલાના નામ હતા, તમારા દાદા ભલે અવસાન પામ્યા છે તેમ છતાં એમનું ફરી નામ આવી જશે અને તમારે ફરીથી બધી જ પ્રક્રિયા કરવાની રહેશે અને ત્યારબાદ ફરીથી તમારી જે varsai છે એની અંદર બધાના નામ દાખલ થઈ શકે. અથવા તો દર્શક મિત્રો પ્રાંત અધિકારી સાહેબ શ્રી એ જો સાબિત થાય કે ભાઈ જે pedhinamu છે એ ખોટું છે અને ત્રણ પુત્રો છે પરંતુ બે પુત્રોએ varsai કરી છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારા પિતાશ્રીનું નામ પણ જો એની અંદર એવો હુકમ કરી શકે છે કે એમની પણ varsai દ્વારા નામ દાખલ કરી શકાય છે. એટલે એ જે તે વિષય છે પ્રાંત અધિકારી સાહેબ શ્રીના ઉપર નિર્ભર છે કે તમારો કેસ કયા પ્રકારનો છે, કેટલો સમય તેની અંદર થઈ ગયો છે. અને દર્શક મિત્રો છેલ્લે કે જો પ્રાંત અધિકારી સાહેબ શ્રી ના પાડે કે ઘણા વર્ષો થઈ ગયા છે અને તમે અત્યારે આવ્યા છો તો હું એની અંદર તમને કોઈ પણ પ્રકારની હુકુમત ન આપી શકું, તો દર્શક મિત્રો તમે છેલ્લે સિવિલ કોર્ટની અંદર પણ જઈ શકો છો કે જેથી અમારા આ જે વડીલોપાર્જિત જે ખેતીની જમીન છે તેની અંદર અમારો પણ એટલો જ હક હિસ્સો છે કે જેટલો તમારા જે કાકા છે તેમનો હતો. તો દર્શક મિત્રો ત્યાંથી પણ તમે ત્યાં ઓર્ડર લઈ શકો છો. જો કોર્ટની અંદર એ સાબિત થશે તો કોર્ટ પણ તમને એની હકુમત દ્વારા તમને એની પરવાનગી આપશે, ચુકાદો આપશે કે આ ભાઈનો પણ એનો એટલો જ અધિકાર છે અને તેથી તમે પણ એની અંદર હક હિસ્સો માંગી શકો છો. એટલે એ રીતે કોર્ટના હુકમ દ્વારા પણ તમારું નામ એ 7/12ની અંદર ચડાવી શકો છો. તો દર્શક મિત્રો આશા રાખું છું કે તમારા પ્રશ્નનો જવાબ તમને બધાને મળી ગયો હશે. દર્શક મિત્રો જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.